સાવજ ગરજે વનરાજાનો રાજા ગરજે, ગીરકાંઠાનો કેસરી ગરજે, સાવજ ગરજે. નમસ્કાર દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમમાં હું બેલા 40,000 આપનું સ્વાગત કરું છું. સિંહ સંરક્ષણની શાનદાર ગર્જના. દર્શક મિત્રો, ગુજરાત સરકારે 5 વર્ષ બાદ 16મી સિંહની વસ્તી ગણતરીના આંકડા જાહેર કર્યા અને ખૂબ ગર્વ સાથે કહેવું પડે કે આપણા રાજ્યમાં એશિયાટિક સિંહોની વસ્તી 891 સુધી પહોંચી છે અને સિંહોના વસવાટ માટેનો વિસ્તાર પણ નોંધપાત્ર રીતે વધ્યો છે. આ ગણતરીની સંપૂર્ણ પ્રક્રિયા અને જે વસ્તીમાં વધારો જોવા મળ્યા છે તેની પાછળના પરિણામો, કારણો અને સરકારની યોજનાઓ અને સરકારના અથાગ પ્રયત્નો વિશે વિસ્તૃતમાં માહિતી મેળવીએ આજના આપણા મહેમાન પાસેથી. આજના કાર્યક્રમમાં સ્ટુડિયોમાં આપણી સાથે ઉપસ્થિત છે ડોક્ટર એ.પી. સિંઘ, કે જેઓ Principal Chief Conservator of Forest અને હેડ ઓફ ફોરેસ્ટ ફોર્સ છે, ગાંધીનગર, ગુજરાત રાજ્ય સરકાર ખાતે. તો આપકા બહોત બહોત સ્વાગત હૈ. અને આજના આપણા મુદ્દા આપણા કાર્યક્રમમાં દર્શક મિત્રો, જો આપને પણ આ વિષયને લગતા કોઈ પ્રશ્ન હોય, કોઈ મૂંઝવણ હોય તો સ્ક્રીન પર દેખાઈ રહેલા નંબર પર આપ પૂછી શકો છો. તો સિંહ સર, સબસે પહેલે મેં આપસે યહી પૂછૂંગી કે આજે વિશ્વ જૈવિક વૈવિધ્ય દિવસ છે અને આજના બસ એક થોડાક કલાકો પહેલા જ સિંહોની ગણતરી બહાર પડી છે, તો જૈવિક દિવસ વિશે આપ થોડી માહિતી અમારા દર્શક મિત્રોને આપી શકો તો.
ધન્યવાદ દર્શક મિત્રો, આજે ફરીથી આપણે સાથે વાત કરવાનું મોકા મળ્યું છે. આજે જેમ મેડમે કીધું કે આજે ઇન્ટરનેશનલ બાયોડાયવર્સિટી દિવસ છે, એટલે કે આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસ. અને જૈવિક વિવિધતા બાબતમાં આપણે જાણીએ છીએ કે વેરાયટી ઓફ લાઈફ, પૃથ્વી ઉપર જેટલા પ્રકારની પણ લાઈફ છે એને કન્ઝર્વ કરવું, એને બચાવવું, એને સંરક્ષિત કરવું બહુ જરૂરી છે. અને આજે આખા દુનિયામાં આ બાબતની એક અવેરનેસ પ્રોગ્રામ ચાલી રહ્યા છે. અમે પણ આજે ગોધરા ખાતે સીડ મેળાનું આયોજન કર્યું, જેમાં 150થી વધુ ઇન્ડિજીનસ સ્પીસી એટલે વનોની પ્રજાતિઓના બીજ ભેગા કરીને એને સંરક્ષણ કરવાનું, એને નર્સરીમાં ઉછેરવાનું અને ભવિષ્યમાં એને વાવેતર કરીને સીડ ડાયવર્સિટીને કન્ઝર્વ કરવા માટેનો કાર્યક્રમ શરૂ કર્યા છે અને બીજા ઘણા કાર્યક્રમો પણ રાજ્યમાં ચાલી રહ્યા છે. તો આજે જે વાત કરવાની છે આપણે એશિયાટિક લાયન એટલે ગીરનું સાવજ બાબતે આજે આપણે સાથે વાત કરીશું.
જી, સિંહ પર તો આપણે જઈ રહ્યા છીએ, પણ સિંહ સર, હું એમ પહેલા પૂછીશ કે આ જૈવ વિવિધતા વિશે તમે જે કહ્યું તેની અગત્યતા માણસના જીવન સાથે શું છે? તે કેવી રીતે માણસના જીવન સાથે સંલગ્ન છે? તેની જરૂરિયાત કેમ છે?
જૈવિક વિવિધતા એટલે જૈવિક વિવિધતા વગર આપણું જીવન અધૂરું છે.
જી.
આ જૈવિક વિવિધતા છે એ ત્રણ પ્રકારની હોય છે. એક જૈવિક વિવિધતા છે જે ઇકોસિસ્ટમ બાયોડાયવર્સિટી, એટલે કે આપણે ફોરેસ્ટ હોય, ડેઝર્ટ હોય, વેટલેન્ડ હોય, તમામ પ્રકારના જે લેન્ડસ્કેપ છે એની એક વિવિધતા છે, એની એક બ્યુટી છે જે કુદરતે રચેલી છે, એને આપણે સંરક્ષણ કરવાનું છે.
હમ
બીજા સ્પીસીઝ ડાયવર્સિટી, કેટલા વેરાયટી છે, આપણે એ તમામ વેરાયટીને, આ પ્લાન્ટ્સની વેરાયટી હોય, એનિમલ્સની વેરાયટી હોય, બર્ડ્સની વેરાયટી હોય, કીટ પતંગાની વેરાયટી હોય, મધુમક્ખીની વેરાયટી હોય, એ બધા સ્પીસી ડાયવર્સિટી આવે.
હમ
પછી આ વેરાયટીમાં પણ એક સ્પીસીઝમાં પણ જેનેટિક ડાયવર્સિટી હોય કે એક માણસ છે પણ માણસ કેટલા પ્રકારના છે.
હમ
તમે હાલમાં કેરીનું સિઝન ચાલે છે, કેટલા પ્રકારની કેરી છે?
જી,
1000 પ્રકારની કેરીઓ તમારે મળે છે, તો એ જેનેટિક ડાયવર્સિટી છે. 50,000 વેરાયટી તમારે ડાંગરની, રાઈસની મળે છે. તો કુદરતે આપણે શું આપેલું છે એનું નુકસાન નહીં થાય. આજની જે પ્રગતિની હરણફાળ આપણે ભરી છે, આમાં અમુક એ બાયોડાયવર્સિટીને લોસ થઈ રહ્યા છે. આ બાયોડાયવર્સિટી લોસ ન થાય તો અમારી આવતી પેઢી પણ, જે અમે જોઈ રહ્યા છીએ, આ અમારે પૂર્વજો જોયા છે, અમે નથી જોતા, આવતી પેઢી પણ એ જોઈ શકશે કે કેમ આ તમામ પ્રકારની બ્યુટી ઓફ the nature, નેચરને જે સુંદર જુદા જુદા પ્રકારની પ્રજાતિઓ અને વેરાયટીઓ બનાવી છે, એના સમગ્રપણે ખાવામાં હોય, મેડિસિન્સમાં હોય, શ્વાસ લેવામાં હોય, પાણી રિચાર્જ કરવામાં હોય, ક્લાઇમેટ રેગ્યુલેશન માટે હોય, દરેક જગ્યાએ એનો ઉપયોગ થાય છે.
ઉપયોગ છે.
જેથી દરેકને જાણવો જોઈએ કે અગર કુદરતે બનાવેલી તમામ પ્રજાતિઓને આપણે સંરક્ષણ નહીં કરીએ તો આપણું ભવિષ્ય એટલું સારું નથી. અને આ એને સંરક્ષણ કરીને આવતી પેઢીને પણ જે આપણે ઉધાર લીધું છે એને પણ આપીએ એ બહુ જરૂરી છે. એટલા માટે વિશ્વમાં દરેક જગ્યાએ જે પણ પ્રજાતિઓ છે એને સંરક્ષણ અને સંવર્ધન કરવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવે છે.
અને એ ડેવલપમેન્ટની તમે જે વાત કરી એટલા માટે જ આજે વર્લ્ડ ડાયવર્સિટી ડે આજે જે આપણે ઉજવીએ છીએ તેનો થીમ પણ છે કે harmony with nature And sustainable development. તો ખૂબ સરસ વાત કરીએ. હવે આપણે જઈએ સિંહ પર, અને જે સિંહના આંકડા ગઈકાલે જાહેર થયા, ખૂબ જ ગર્વ લેવાની વાત છે કે 891 સિંહની નોંધણી થઈ છે, જે રીત દેખાયા છે ને જે પાક્કી નોંધણી થઈ છે. તો જે આ વૃદ્ધિ થઈ છે આંકડામાં તે કેવી રીતે થઈ અને સરકારની એ યોજનાઓ કેટલી અભિભૂત છે આના માટે?
બહુ સારી વાત છે, બધા ખુશખુશાલ છે.
હા, ખુશ છે.
આપને લાયન જે છે, સાવજ જે છે, કેસરી જે છે, ડાલા મથ્થા, એના જુદા જુદા નામો છે.
નામ છે.
એના જે આપણે ગુજરાતની, આ ગુજરાતની અસ્મિતાના પ્રતીક છે, ગુજરાતનું ગૌરવ છે, ગુજરાતનું ગૌરવ ગીરનું સાવજ એમ કહેવામાં આવે છે.
જી,
અને દરેક માણસ એ જ પૂછે છે કે ભાઈ, કેટલી વૃદ્ધિ થવાની છે? આપણે જાણીએ છીએ કે જે રીતે આપણે હ્યુમન બિંગ્સની પણ દર 10 વર્ષે ગણતરી થાય છે, સેન્સસ થાય છે, તો મેનેજમેન્ટ માટે આપણે જંગલી વાઇલ્ડ એનિમલ્સની પણ ગણતરી થતી હોય છે.
થઈ રહી
આપણે જાણીએ છીએ કે જો એશિયાટિક લાયન છે, આખા એશિયામાં ફક્ત ગુજરાતના ગીર ફોરેસ્ટમાં જ હોય છે અને એની ગણતરી દર અંદાજ, એની સંખ્યાનું અંદાજ દર 5 વર્ષે કરવામાં આવે છે.
ગુજરાતમાં 5 વર્ષે.
ગયા 2020માં 674 સિંહો નોંધાયા હતા અને આ વખતે જે ગણતરી 10 મઈથી 13 મઈ દરમિયાન યોજવામાં આવેલ, એટલે કે 10ના 2 વાગેથી 11ના 2 વાગે સુધી 24 કલાકમાં એને પ્રાથમિક ગણતરી કહેવામાં આવે છે અને 12ના 2 વાગેથી 13ના 2 વાગે સુધી 24 કલાક એને આખરી ગણતરી કહેવામાં આવે છે.
આવે છે.
તો આ રીતે ગણતરી કરવામાં આવ્યા અને આ ગણતરી નાની સરખી ગણતરી નથી. આખા લેન્ડસ્કેપ જે આપણે કહીએ છીએ ગીર નેશનલ પાર્ક સેન્ચુરી, આમાં જ હવે સાવજ નથી, આખા ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારના 11 જિલ્લાઓના 58 તાલુકાઓના 35,000 સ્ક્વેર કિલોમીટર વિસ્તારમાં અમારા તમામ 2,500 કરતાં વધારે ટેકનિકલ આપણા વિભાગના સ્ટાફ અને અન્ય લોકો એના સાથે જોડાયા ઓર આમાં 397 જેટલી આપની બીટ એને વેરિફિકેશન, એમને વેરિફિકેશન દ્વારા, ઓબ્ઝર્વેશન દ્વારા એની ગણતરી કરવામાં આવે છે.
બિલકુલ. હમ હમ
ડાયરેક્ટ સાઇટિંગ દ્વારા એ ગણતરી કરવામાં આવે છે.
હમ
અને એ સમય નક્કી કરવામાં આવે છે કે મઈ માસનો જો સમય હોય છે, પૂનમની રાત હોય, તમામ જંગલનું પાનખર થઈ ગયેલ હોય અને પાણીના જે સ્ત્રોત છે એ લિમિટેડ થઈ ગયા હોય, તો એ માનવામાં આવે કે જો સિંહ છે એ 24 કલાકમાં એક વાર પાણી પીવા આવે છે ત્યારે એના કેટલા નર છે, કેટલા માદા છે અને કેટલા પાઠડા છે, કેટલા બચ્ચાઓ છે, એની તમામની ગણતરી ફોર્મ દ્વારા અમારા ગણતરીકાર હોય છે એ ફોર્મમાં બધા નોંધણી કરીને આ આંકડા આપણે કંટ્રોલ રૂમમાં મોકલવામાં આવે છે.
બિલકુલ. આવે બચાવ છે. આપણે હું બીજો પ્રશ્ન પૂછું એ પહેલાં સર, આપણી સાથે એક કોલર જોડાયા છે. બાલાસિનોરથી જેઠાભાઈ આપણી સાથે જોડાયા છે. જી જેઠાભાઈ, આપનો પ્રશ્ન પૂછશો. મને લાગે છે કે જેઠાભાઈનું કનેક્શન આપણી સાથે તૂટી ગયું છે. તો આ તમે જે કીધું કે પાણી પીવા આવે છે 24 કલાકમાં એકવાર, તો જે ગણતરી છે એ ડાયરેક્ટ સાઇટથી જ થાય છે, પણ એમાં કોઈ ટેકનિકલ ગેજેટ્સ કે કશાનો જે ટેકનોલોજીનો યુઝ થયો હતો એ કેવી રીતે થયો હતો તેની જરા.
ચોક્કસ ચોક્કસ. પહેલાં આપને બતાવીએ કે હવે જે ગણતરી થઈ, આ ગણતરીમાં ટેકનિકલ આપણે એક તો સાઇટિંગ કરી, એને ફોટોગ્રાફી લીધી, પછી જીપીએસ લોકેશન લીધી, કેમેરા ટ્રેપ લગાયા, લેટ લોંગ લઈને તમામ કરીને અને કંટ્રોલ રૂમમાં મોકલીને ત્યાં જીઆઈએસ દ્વારા મેપ ઉપર લઈને કે આ એક એક લાઇન એક લાઇનની જો પરિવાર છે એ બીજી વખત તો ન ગણી જાય, એના આખું એનાલિસિસ કરવામાં આવે છે, વિશ્લેષણ કરવામાં આવે છે, ત્યારે આ આંકડા તૈયાર થાય.
હમ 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 હમ
તો ગઈકાલે માનનીય મુખ્યમંત્રી દ્વારા જે આંકડા જાહેર કરવામાં આવ્યા એ ગઈ આ સેન્સસ યા વસ્તી અંદાજના 32% એટલે કે 891 લાઈન આપણે થઈ ગયા. એ ખુશીની લહેર દોડી ગઈ કે આપણે ગીર અને ગીરના બહારના વિસ્તારમાં આપણી સંખ્યા 32% વધી છે છેલ્લા 5 વર્ષમાં.
લહેરોળી બધી છે.
એમની સંખ્યાની અગર વાત કરીએ તો આમાં 196 નર જોવામાં આવ્યા, 330 માદાઓ જોવામાં આવ્યા અને 81 જેટલા પાઠડા જે બચ્ચા છે અને પુખ્ત વયથી વચ્ચેના હોય છે, પાઠડા સબ એડલ્ટ જેને કહેવામાં આવે છે, અને 225 બચ્ચાઓ મળીને 891 સંખ્યા થઈ, જેમાં ગીર સેન્ચુરી અને નેશનલ પાર્કમાં 384 અને એને બહારના વિસ્તારમાં 507 સિંહો જોવામાં મળ્યા છે.
હમ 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 25 91. એટલે એવું કહી શકાય કે ગીરના જે સેન્ચુરીનો વિભાગ જે વિસ્તાર છે એના કરતાં બહાર અત્યારે સિંહોની વસ્તી વધારે છે.
યસ,
સર, આપણે આ વિશે વધુ વાત કરીએ પણ તે પેલા કોલર આપણી સાથે ફરી જોડાઈ ગયા છે. જી જેઠાભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
હાજી હાજી. હલો.
જી.
આ બાલાસિનોર તાલુકો, મહીસાગર જિલ્લો છે. અમારે 400 એકર જમીન છે. અહીંયા વાઘ બહુ સારું છે. પેલા 70 વર્ષ પહેલા વાઘ ને સિંહ ઘણા રહેતા હતા, પણ અત્યારે કોઈ કશું નથી. તો અહીંયા આપણે 400 એકર આપણે ઉપર જમીન છે, તો અહીંયા વાઘ સિંહનો ઉછેર કરવો સારું.
બાલાસિનોરના એમના વિસ્તારમાં કહે છે કે પહેલા વાઘ સિંહ રહેતા હતા પણ અત્યારે કોઈ નથી, તો એનું કોઈ પુનઃસ્થાપન કે કશું થઈ શકે ખરું? મને લાગે છે કે આજે જ એક વાઘ ત્યાં જોવા મળ્યો છે, એ એમને રિફ્લેક્ટ અત્યારે આ વાતમાં થઈ શકે.
હમણાં તો એ કહીએ કે જે પણ જે સિંહ યા બાઘ છે એના માટે બે ત્રણ વસ્તુઓ બહુ જરૂરી હોય છે. પહેલી વાત તો છે એના માટે પર્યાપ્ત ભોજન જોઈએ, ફૂડ જોઈએ, પછી એને રહેઠાણ માટે સારું જંગલ જોઈએ અને પીવા માટે પાણી જોઈએ અને એને રહેઠાણ માટે ખલેલ નહીં હોવું જોઈએ.
પાણી જોઈએ. હમ હમ હમ
એવા વિસ્તાર હોય તો હવે આ બીજા જાનવરો ત્યાં આવી શકે છે. તમે કહો છો તમારે બાલાસિનોરમાં લેપડ તો છે જ, તેંદુઆ છે જ, જંગલી ભૂંડ પણ છે અને તમારે બ્લુબુલ પણ છે અને બીજા ઘણા પંખીઓ છે, પ્રાણીઓ છે, પણ ત્યાં લાયન નથી, સિંહ નથી.
છે.
સિંહ આવવામાં હજુ બહાર છે, પણ તમારે બાજુના રાજ્ય છે મધ્યપ્રદેશ છે, મધ્યપ્રદેશમાં બાઘ છે. કદાચ આપને જંગલો એટલા સારા સશક્ત થશે તો ભવિષ્યમાં બાઘ પણ આવી પણ શકે, એની રાહ જોઈએ. અને મને લાગે તમે આજે જે વાત કરી છે કદાચ તમારી વાણીને મેં બહુ શુદ્ધ થાય અને ભવિષ્યમાં આપણે ત્યાં બાઘ પણ થાય એવી આપણે અપેક્ષા રાખીએ.
સર, બીજા એક કોલર આપણી સાથે જોડાયા છે જંબુસરથી ગોરધનભાઈ. જી ગોરધનભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
જંબુસરથી બોલું બેન.
હા જી.
આ પ્રશ્ન બેન એવો છે કે સિંહણ કેટલા સમયગાળામાં વિયાણ થાય, એક વર્ષે કે 2 વર્ષે? અને જો વિયાણ થાય તો ઓછામાં ઓછું કેટલા બચ્ચાનો જન્મ આપે?
જી, જે સિંહણનું પ્રજનન નું જે પ્રક્રિયા છે તેના વિશે એમને માહિતી જોઈએ છે.
હા, એ તો એક પ્રજનનના તો જે સમય છે એ સમય એક્ઝેક્ટ સમય તો હું બતાવીશું, પણ જે પ્રજનન એનું છે આમાં જે નર હોય છે અને માદા, બે ત્રણ માદા હોય છે એક નરની, એ સમય પ્રજનન થતું હોય છે. અને આમાં 2થી 3 બચ્ચાઓ એવરેજ અગર વાત કરીએ તો 2થી 3 બચ્ચાઓ આપતા હોય છે અને એનું પછી પાલન પોષણ કરવામાં આવે છે.
હમ
અને એના સાથે સાથે કેમ કે આ જો સિંહ છે એક પ્રાઇડમાં, એક પરિવારમાં રહેતા હોય છે અને એને પાલન પોષણમાં મધર છે અને એની મોસી છે એ પણ સાથે સાથે રહીને પાલન પોષણ કરતા હોય છે. અને બહુ ઇન્ટરેસ્ટિંગ વાત એવી છે કે અગર મધર અને મોસી બંનેના બચ્ચાઓ હોય તો બંનેનું દૂધ પીએ છે એ, હે, અને એકબીજાના ધ્યાન રાખે છે. નર જે છે, નર એના સાથે રહેતા નથી, પણ એ એની જે ટેરેટરી છે એને પ્રોટેક્ટ કરતા હોય છે અને જ્યારે આવે ત્યારે એના સાથે રમે છે.
એમનો વિસ્તારને પ્રોટેક્ટ કરે.
પણ એક અગત્યની વાત અહીંયા તમે કહીએ કે જે શિકાર કરતા હોય છે એ માદા શિકાર કરે છે, મોટા ભાગે માદા શિકાર કરે અને સૌથી પહેલાં શિકાર કરે તો નર ખાય છે, ઓર નર ખાયા પછી તમારે જો હે બચ્ચાઓ ખાય છે અને બચ્ચાઓ પછી જે બચે એ માદા ખાય છે. જે રીતે આપણે ઘર પરિવારમાં જે સિસ્ટમ છે એ કુદરતમાં પણ આ સિસ્ટમ છે.
હા, બિલકુલ
તો આપણે જે કહેવામાં આવે છે લાયન શેર, મતલબ સૌથી વધારે જો હે સારી રીતે પહેલાં મેલ જ ખાય છે, એ અહીંયા પ્રથા અમલમાં હોય છે.
ખાય છે. શિકાર ભલે માદા કરે પણ ખોરાક ભોજન પીરસવામાં સૌથી પહેલા મેલને આવે, કારણ કે એ ઘરનો મોભી છે.
યસ યસ, મોવી છે.
બિલકુલ, આપણે આવી જ ઇન્ટરેસ્ટિંગ વાતો હજુ પણ કરવાની છે, પણ તે પહેલા સમય થયો છે નાનકડા વિરામનો.
ભારતના વીરોની ગાથા સંભળાવવા, દેશ પ્રેમ બધાના મનમાં જગાડવા લઈને આવ્યા છે ક્રિશ ક્રિશ અને બાલ્ટી બોય.
નિહાળો સ્વતંત્રતા સંગ્રામના વિસરાયેલા વીર સેનાનીઓની ગાથા ભારત હૈ હમમાં. પ્રસારણ દર રવિવાર સવારે 11:30 વાગે માત્ર ડીડી ગિરનાર પર.
આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમમાં આપનું પુનઃ સ્વાગત છે. આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડોક્ટર એ.પી. સિંઘ સર. ફરી આપની સાથે વાત કરીશ ને આપની વાતમાં જે જાણ્યું કે ગીરના જંગલો કરતાં બહારના વિસ્તારોમાં આ વખતે સિંહની સંખ્યા વધુ નોંધાઈ છે, તો એ જે બહારના વિસ્તારોમાં સિંહ છે તેમનું સંરક્ષણ અથવા તો તેનો વિકાસ અથવા તો તેનું રક્ષણ કેવી રીતે થશે, શું યોજનાઓ છે?
હા, બિલકુલ સાચી વાત છે કે આપના જે ગિરના નેશનલ પાર્ક છે અને વાઇલ્ડ લાઈફ સેન્ચુરી છે, એ બંનેનો વિસ્તાર મળીને આપણે સાયન્ટિફિક રીતે જોઈએ તો એની કેરિંગ જો કેપેસિટી હોય છે કે કેટલા લાયન રહી શકે છે, એ અંદાજે 350 જેટલી છે.
હમ હમ
પણ હવે તમે 384 જેટલા સિંહો થઈ ગયા છે, એટલે કે ત્યાં પણ કેરિંગ કેપેસિટી કરતાં પણ વધારે લાયન છે.
થઈ ગયા છે, વધારે છે. જી જી.
પણ સંખ્યા તો 891 છે, તો આમાં રહી શકે તેમ નથી. એને આપસમાં મુશ્કેલી થાય, ઘર્ષણ થાય અને ફૂડ માટે મુશ્કેલી હોય, પાણીની મુશ્કેલી હોય, શેલ્ટર એની જો ટેરેટરી છે એના માટે પણ મુશ્કેલી હોય.
ઘર્ષણ થાય.
તો આપણે 2000 પછીની સાલમાંથી જ્યારે સંખ્યા વધી તો એ શત્રુંજી જો નદી નીકળે છે એના મારફતે આપણે એના માઇગ્રેશન શરૂ થયા.
હા.
આ જે લાઈન છે એ લાઈનના કોરિડોર હોય છે. એ કોરિડોર બે પ્રકારના, રિવરાઇન અને નોન રિવરાઇન કોરિડોર હોય છે. ત્યાંથી એ માઇગ્રેટ કરતા હોય છે અને માઇગ્રેટ કરીને એ પોતાની નવી ટેરેટરી ઊભી કરે છે કે કઈ વિસ્તારમાં એને સફિશિયન્ટ ફૂડ મળી જાય, રહેવા માટે શેલ્ટર મળી જાય અને પાણીની પણ વ્યવસ્થા હોય, ત્યાં પોતાના પ્રાઇડ સાથે આ રહેતા હોય છે.
હમ
તો હવે એટલી સારી વાત છે કે આ હવે લાઇનનું જો વિસ્તરણ છે એ આપણે કોસ્ટલ એરિયામાં પણ થઈ ગયા છે. રિવર જે આપના જો જમીન છે, મેનલેન્ડ છે, અમરેલી વિસ્તારમાં ત્યાં પણ થઈ ગયા છે, ભાવનગર સુધી, એટલે કે આ તમામ વિસ્તારમાં જે આપના ગીર નેશનલ પાર્ક જો પ્રોટેક્ટેડ એરિયા છે એના બહાર પણ સ્થાયી થઈ ગયા છે અને 705 507 જેટલી એની મોટી સંખ્યા છે.
હમ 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 સંખ્યા છે.
તો આમાં શું થયા કે એને ફૂડ જોઈએ અને ફૂડ માટે ખાસ કરીને જ્યારે તમે જોઈએ તો જો એગ્રીકલ્ચર ક્રોપ્સ છે, કિસાનો છે, તો એના માટે જો બ્લુ બુલ, જો નીલગાય છે, રોજડા જેને કહીએ, એની સંખ્યા અને ભૂંડ જો હોય છે, જંગલી ભૂંડ, એની સંખ્યા બહુ મોટી સંખ્યા હોય છે.
હમ હમ ભૂંડ.
તો એના મુવમેન્ટ ફૂડ પાછળ હોય છે. તો જ્યાં જ્યાં એ મુવમેન્ટ કર્યા છે ત્યાં ત્યાં આ જે કિસાનોને જે મુશ્કેલી ઊભા કરે છે, ક્રોપને નુકસાન કરે છે, ત્યાં ત્યાં એનું મુવમેન્ટ થયા છે.
દેખાશે. હમ હમ હમ
એટલે કે કિસાનો દ્વારા they have welcome the lion, અને જ્યાં લાયન આવી જાય ત્યાં તમારે કોઈ બીજા જાનવરો આવી શકતા નથી. એ પણ લેપર્ડ પણ ત્યાં નથી આવતા.
નથી,
અને એ જે મારીને ખાય છે એની ખોરાકના અંદાજે 35% તો બ્લુબુલ મારે છે, પછી ભૂંડ મારે છે. તો કિસાનની જે ખેતી છે એનાથી એને ફાયદો થાય છે, તો એ welcome કરે છે લાયન માટે.
ફાયદો થાય છે, બિલકુલ.
તો જે મેન એનિમલ કન્ફ્લિક્ટની જે વાત કરીએ તો લાયન માટેનું કોઈ ઘર્ષણ હોતું નથી. Lion is a royal animal, એ કાંઈને ઉપર અટેક પણ કરતા નથી જ્યાર સુધી એને છંછેડવામાં નહીં આવે.
નથી કરતો, નહીં આવે.
અને ક્યારે છંછેડવામાં, એ યા તો મેટિંગ અવસ્થામાં હોય અથવા ફિમેલ બચ્ચાઓ સાથે હોય ત્યારે એને કોઈ કનડગત કરે ત્યારે અટેક કરે છે, અન્યથા અટેક નથી કરતા.
હમ હમ
જે મેન એનિમલ કન્ફ્લિક્ટની જો પ્રોબ્લેમ છે એ લેપર્ડ સાથે છે.
હમ
લેપર્ડ એક એવા જાનવર છે, વર્સેટાઇલ છે, એ દરેક જગ્યાએ એડેપ્ટ થઈ જાય, આવી જાય, ક્યારે સવારે સાંજ આવી જાય અને એ અટેક કરતા હોય છે અને કેજ્યુઅલ્ટી પણ થાય છે. તો લાયન સાથે એવી કોઈ મુશ્કેલી નથી.
બિલકુલ. આજે 32%ની વૃદ્ધિ જે જોવા મળી છે તેની પાછળ સરકારની કઈ કઈ યોજનાઓ તમે મુખ્ય કારણ માનો છો?
હા, સરકારની તો ઘણી બધી યોજનાઓ છે. આ યોજના જે રીતે મેં વાત કરી કે એના હેબિટેટ ઇમ્પ્રુવમેન્ટ કરવાનું, એના રેસ્ક્યુ સેન્ટર તૈયાર કરવાના, એના બ્રીડિંગ સેન્ટર તૈયાર કરવાના, એના પ્રોટેક્શન માટે ધ્યાન રાખવા, અમારા ગાર્ડ છે, અમારા ફોરેસ્ટર છે, અમારા આરએફઓ તમામ સ્ટાફ હોય, વન્ય પ્રાણી મિત્ર હોય, ટ્રેકર્સ હોય, એ તમામ ધ્યાન એના રાખતા હોય છે.
હમ
તો સરકારની તમામ પ્રકારની કાંઈના અગર માન લીજે ઢોર મારી દે તો એની કમ્પેન્સેશન સરકાર આપે છે. કોઈ હ્યુમન ઇન્જરી ઓર ડેથ થાય તો એનું પણ કમ્પેન્સેશન સરકાર આપે છે.
બિલકુલ બિલકુલ.
તો સરકાર તરફથી તમામ યોજનાઓ છે. પણ અગત્યની બાબત આમાં છે કે સરકાર અને વન વિભાગ તો કામ કરે છે, પણ લોકોનો સહકાર અગર નહીં હોય તો આપણે બહુ સફળતા નહીં મળે. તો એ કહેવામાં આવે છે કે ગીરના આજુબાજુના 300 ગામડા છે, ત્યાંના લોકોનું જો સહકાર છે એ ઉમદા પ્રકારનું છે. એવા એવા સહકાર છે, ફૂલ સહકાર હોય એવા લોકો પણ છે. આજે એની 50,000ની ગાય મારી નાખી હોય તો પણ કમ્પેન્સેશન પણ લેતા નથી કે એ તો ભગવાનના આપેલું છે અને એનું એ ભોજન છે, આમાં આપણે કંઈ કરવાના નથી.
<laughs>
આમાં એટલું સહકાર આપતા હોય છે. તો એટલા માટે આ તમારે જે તમામ વિસ્તારમાં જે જે શેર ગયા છે, સિંહ જ્યાં ગયા છે, ત્યાંના લોકોને પણ આ રીતની જાગૃતિ કેળવવાની જરૂરત છે.
જી
લાયનના જો બિહેવિયર છે આ બાબતને સમજવાની જરૂરત છે.
સમજવાની જરૂર.
એના માટે વન વિભાગ એક રેડિયો પ્રોગ્રામ પણ ચલાવે છે, ગુજરાતનું ગૌરવ ગીરનું સાવજ, એવું પ્રોગ્રામ દર અઠવાડિયે ચાલતું હોય છે.
જી બિલકુલ સર. સર, આપ તમારી વ્યસ્તતામાંથી થોડો સમય કાઢ્યો અને દૂરદર્શનના દર્શક મિત્રોને આટલી બધી રસપ્રદ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ગુજરાતે આજે માત્ર સિંહોની વસ્તીમાં વૃદ્ધિ દર્શાવી નથી, પણ સંતુલિત સંરક્ષણ અને સમૃદ્ધ જૈવ વિવિધતાનું ઉત્તમ ઉદાહરણ પણ પૂરું પાડ્યું છે. તો આજના એપિસોડમાં બસ આટલું જ. નવા એપિસોડમાં નવા વિષય, નવા મહેમાનો સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા લઈએ. નમસ્કાર.
قارية وفنانة زينة ومزيانة وقارية وفنانة، لك حبيت أنا يا بنت بلادي، يا بنت بلادي سلموني.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.